વાત કરીએ ગારીયાધાર ગ્રુપની, તો ગારીયાધાર ગ્રુપના આંગણવાડી કાર્યકરો રોષે ભરાણા છે. આંગણવાડી કાર્યકરો પર શારીરિક અને માનસિક અત્યાચાર જોવા મળી રહ્યો છે. આંગણવાડી કાર્યકરોને મળવા પાત્ર બિલ કોન્ટીજન્સી 6 મહિનાઓથી, મંગલ દિવસ 15 મહિનાઓથી, મોબાઈલ ઇન્સેન્ટિવ સમય પર મળતું નથી. આંગણવાડી કાર્યકરો દ્વારા રેલી કાઢવામાં પણ આવી રહી છે. મામલતદાર સાહેબને આવેદનપત્ર પણ આપ્યું હતું. જો આંગણવાડી કાર્યકરોને 10 દિવસમાં જો કોઈ નિર્ણય નહીં લેવામાં આવે તો આંગણવાડી કાર્યકરો આંગણવાડી બંધ કરી હડતાળ પર ઉતરશે તેવી ચીમકી પણ ઉઠાવી છે.
હું રેલિયા પ્રીતિ બાલકૃષ્ણભાઈ, ગારીયાધાર પ્રોપર, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પ્રમુખ તરીકે અહીંયા આજે અમે પહેલાં સીડીપીઓ સાહેબને આવેદનપત્ર આપ્યું અને અત્યારે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. બંને જગ્યાએ આપી દીધું છે. અમારી પડતર માંગણીઓ કે જે અમને 7-8 મહિનાથી કંટી બિલ નથી મળ્યા, મંગલ દિવસની ગ્રાન્ટ અમને નથી મળી, એ વર્ષોની આંકડામાં કે વર્ષોથી નથી મળ્યા. કન્ટીજન્સી અમને જે 2000 મળવાપાત્ર છે એ વર્ષોથી નથી મળ્યા. મોબાઈલ ઇન્સેન્ટિવ મળવાપાત્ર છે એ વર્ષોથી નથી મળતું. કામ અમારી પાસે 100% માંગે છે, 100% કરીએ છીએ અને છતાં અમને મળવાપાત્ર રકમ છે એ અમને મળતી નથી. હવે આજે 10,000ના પગારમાં અમે એક મહિનાનું રોકાણ કરીએ ને તો એ કમસે કમ 3થી 4 હજારનું બિલ કેન્દ્રની અંદર સંખ્યા પ્રમાણે બહેનોનું રોકાણ થાય છે. તો 10,000માંથી બેન 3-4 હજાર આંગણવાડી કેન્દ્રની અંદર જો રોકાણ કરી દે તો બેન ઘર કેવી રીતે ચલાવે પોતાનું? જે બહેનો જરૂરિયાતવાળી છે, જેના ઉપર ઘર ચાલે છે, જે બહેનો વિધવા છે, ત્યક્ત્યા છે, આની અંદર એ જ બહેનો કામ કરવા માટે આવે છે. હવે એ બહેનો માટે જો 3થી 4 હજારનું દર મહિને રોકાણ કેન્દ્રની અંદર કરી દેવું પડે તો બેન ઘર કેવી રીતે ચલાવતી હોય, પોતાના બાળકોને કેવી રીતે સાચવે? સાહેબ, મોદી સાહેબ કુપોષણ હટાવવાની વાત કરે છે તો અમારી આંગણવાડી બહેનોના પોતાના બાળકો કુપોષણની કગારે જઈને ઊભા રહી જાય છે, એવી દશા થઈ છે આજે. કેમ કે 6-6 મહિનાનું રોકાણ, 7-7 મહિનાનું રોકાણ બહેનો કરે છે. પ્લસ મંગલદિન, મોબાઈલ ઇન્સેન્ટિવ એ બધું તો વર્ષોથી નથી મળ્યું જે મળવા પાત્ર છે. તો સરકાર પોતાની આંખ ખોલે, અમારી પરિસ્થિતિ સમજે અને અમને સમજવાનો પ્રયત્ન કરે. અમે સહકાર આપીને કામ કરીએ છીએ, કેમ કે જે ગ્રાન્ટ, જે બિલ સરકારને 2 મહિના અગાઉ અમારા ખાતામાં જમા કરવાના હોય એ અમે અમારા પોતાના રોકાણ કરીને બાળકોને પોષણ આપીએ છીએ. તો અમે એક જોતા સરકારની મદદ કરીએ છીએ, છતાં જો સરકાર અમારો પ્રશ્નો ન સાંભળતા હોય તો અમારે હવે આગળ વિચારવું પડશે અને 10 દિવસની અંદર અમારી માંગ પૂરી ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના નેજા હેઠળ ધરણા ઉપર ઉતરશે.